કમરનો દુખાવો, વાનકુમ વાલેલું અથવા પેટની તકલીફ, શલભાસન આ બધાના આસાન ઇલાજ છે. 1. રીઢ અને કમરને મજબૂત બનાવે છે, પીઠ દર્દમાં આરામ મળે છે. 2. પેટ અને પાચન તંત્રને સક્રિય બનાવે છે, કબ્જ અને ગેસની સમસ્યા ઘટાડે છે. જો તમને વિડિયો ગમે તો લાઈક અને શેર કરો. 3. છાતીને ફેલાવે છે, ફેફસાની ક્ષમતા વધારે છે અને શ્વાસ લેના આસાન બને છે. 4. પૂરા શરીરની માંસપેશીઓને ટોન કરે છે, ખાસ કરીને પીઠ અને જાંઘોને. 5. પોશ્ચર સુધારે છે, ઝુકાવ દૂર કરીને શરીરને સીધું અને આત્મવિશ્વાસપૂર્ણ બનાવે છે. રોજ ફક્ત થોડા સેકન્ડ શલભાસન કરજો અને અનુભવો રીઢ મજબૂત, સારું પાચન અને નવો આત્મવિશ્વાસ. અને આવા જ આસાન યોગ શોર્ટ્સ માટે ફોલો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો.